સુરતમાં પાટીદાર સિંગર આરતી સાંગાણીના લવ મેરેજ લઈને સર્જાયેલો વિવાદ હવે તેના કાર્યક્રમો સુધી પહોંચી જવા પામ્યો છે. શહેરના મોટી વેડ વિસ્તારમાં એક લગ્ન પ્રસંગમાં આરતી સાંગાણીના કાર્યક્રમનો પાટીદાર યુવાનો દ્વારા ઉગ્ર વિરોધ કરાયો હતો. જોકે આયોજકો દ્વારા કાર્યક્રમ પહેલા જ રદ કરી નાખવામાં આવ્યો હતો. સુરતના મોટી વેડ વિસ્તારમાં આવેલા સિલ્વર ફાર્મ ખાતે પાટીદાર અગ્રણી સુરાણી પરિવારના આંગણે લગ્ન પ્રસંગનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે લગ્ન ગીતો અને સાંસ્કૃતિક કાર્યક્રમ માટે જાણીતી પાટીદાર સિંગર આરતી સાંગાણીને આમંત્રિત કરાઈ હતી. જોકે આરતી સાંગાણીના લવ મેરેજને લઈને પાટીદાર સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આરતી સાંગાણી કાર્યક્રમ સ્થળે પહોંચે તે પહેલાં જ મોટી સંખ્યામાં પાટીદાર યુવાનો સિલ્વર ફાર્મની બહાર એકઠા થઈ ગયા હતા. સોશિયલ મીડિયા પર ચાલી રહેલા વિવાદની અસર ગ્રાઉન્ડ ઝીરો પર પણ જોવા મળી હતી. સમગ્ર મામલો બિચકતા અને સમાજની લાગણી દુભાતી જોઈને યજમાન સુરાણી પરિવારે તાત્કાલિક નિર્ણય લીધો હતો અને વિરોધ થાય તે પહેલાં જ આરતી સાંગાણીના કાર્યક્રમને રદ કરી નાખ્યો હતો. તો પાટીદાર યુવાન મહેશ વાઘાણીએ જણાવ્યું હતું કે અહીંયા અમારા પાટીદાર સમાજની એક દીકરી છે, તેને લવ મેરેજ કરી આવી વાત અમને મળી. આટલો સરસ સમાજ કામ કરી રહ્યો છે ને આરતીબેને આજે જે કામ કર્યું છે એ ખરેખર નિંદનીય છે. એટલા માટે એવું નથી કે કદાચ આ કોઈ ટપોરી છોકરા હોય એને ફોસલાવીને આ મોહિનીકરણ કંઈ કરીને આ દીકરીને ફોસલાને કંઈક કર્યું છે. મારે એવું સ્પષ્ટપણે માનવું છે કે સમાજની અંદર આના લીધે બીજી કોઈ દીકરીઓની હાલત ન થાય એટલા માટે અમે આ વિરોધ કર્યો છે.
મહેશભાઈ વાઘાણી.
શું હતું ને શું કરવા આવ્યા?
અ, પાટીદાર સમાજની એક દીકરી આરતી એ સિંગર છે અને એ અમને જાણ થઈ કે ખરેખર એ કઈ સિલ્વર ફાર્મની અંદર આજે ડાયરાની મહેફિલ માણવા આવવાની છે. સાથે સાથે એણે જે ગોતેલો છે એવો હસબન્ડ એનો એ પણ આવવાનો છે. એટલે અમે બીજું કંઈ એને કંઈ કરવા એ સજા આપવા માટે નથી આવ્યા. અમે ફક્ત ને ફક્ત અમારા સમાજનો જે પ્રોગ્રામ છે એને કેન્સલ કરાવવા માટે આવ્યા હતા. અને આજે અમને એ વિરાણી પરિવારે એ ખૂબ લાગણી સાથે, સુરાણી પરિવાર, એ સુરાણી પરિવારે ખૂબ લાગણી સાથે કીધું કે આજે અમે આનો પ્રોગ્રામ કેન્સલ કરીએ છીએ, તમારા આવવાથી અમને હર્ષને લાગણી આજે અ, ઉદ્ભવી છે અને આ પ્રોગ્રામને શોર્ટ ટાઈમની અંદર જ તે કેન્સલ કરીને એક સમાજની અંદર એક ઉદાહરણ પૂરું પાડ્યું છે કે પાટીદાર સમાજની લાગણીને માન આપીને અ, જે સુરાણી પરિવારે આ કાર્યની પહેલ કરી છે એને હું ખૂબ ખૂબ ટોપલે ને ટોપલે અભિનંદન પાઠવું છું.
પ્રેમ લગ્ન કરનાર પાટીદાર સિંગરના સુરતમાં યોજાયેલા કાર્યક્રમનો સમાજ દ્વારા વિરોધ કરાતા કાર્યક્રમ પડતો મૂકવામાં આવ્યો હતો.